ભાવનગરમાં દબાણ હટાવો સેલ દ્વારા દબાણ હટાવવા જતા દેશી દારૂ મળી આવ્યો હતો. શહેર ના દિપક ચોક નજીક એસ્ટેટ વિભાગનો કાફલો દબાણ હટાવવા માટે પહોંચ્યો હતો અને નડતરરૂપ દબાણ હટાવવાનું શરૂ કર્યું હતું. જે દબાણમાં આવતી એક ઓરડીનું દબાણ હટાવવા જતા આ ઓરડીમાં દેશી દારૂ મળી આવ્યો હતો. જો કે આ દારૂનું વેચાણ કરનાર તમામ ઈસમો મુદ્દામાલ છોડી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. એસ્ટેટ વિભાગ દ્વારા દેશી દારૂના જથ્થા અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી દારૂનો જથ્થો કબજે કર્યો હતો. પરંતુ ભાવનગરમાં અનેક સ્થળે ખુલ્લેઆમ દેશી તેમજ વિદેશી દારૂનું મોટા પ્રમાણમાં વેચાણ થઈ રહ્યું છે. ભાવનગરમાં હવે તો દબાણ હટાવવા જતા પણ દારૂ મળી આવતા લોકોમાં ચર્ચાઓ જાગી છે.
અમે શું કાંઈ નથી વેચતા, એ ડોશીમાનું છે.
શું નામ છે એમનું?
જસુ કિશન.
હે?
જસુ કિશન.
કેટલા ટાઈમથી ચલાવો છો?
તો વર્ષોથી છે.
આ દબાણ કર્યું છે, શું કહેશો તમે?
અમે એમાં શું કરીએ? દબાણમાં આવતું હોય તો એ દબાણ.
દબાણ કરવાની ટીમ અહીંયા પહોંચી છે, તમે હાજરમાં હતા તો તમે શું કરતા હતા અહીંયા?
મેં બેઠો હતો હું સાહેબ.
કાકા, તમે બોલો છો, તમારું છે નહીં ને? આ બેન કે મારું છે તો કોનું છે એ મને એકવાર પહેલા ફાઇનલ આપો. તમારું નથી ને? તો પ્લીઝ કાકા, બોલતો નહીં. આ તમારું છે બેન? ડોશીનું છે. તો અત્યારે તમે શું કરવા આવ્યા? અત્યારે શું કરવા આવ્યા? તમારું નથી ને? તો આ અંદર તો તમે અંદર કેમ નથી? બસ વાંધો નહીં.